જે આપણી માને તેડી ગયો હોય એનું લોહીની માલકો ચાત બોળવાની વાત તો ત્યાં રહી, ખાવાની વાત તો ત્યાં રહી, પણ કદાચ આપણે યુદ્ધ કરીને આપણામાં એનું લોહી આવે તો આડી પાળી કરી દેજો મરતા મરતા, પણ એના લોહીમાં માઉસમાં તમે ચાંચ ન બોળતા. આ ગીત આ બધા એને ઈ જ કામ આવ્યા છે. આપણે છે પણ આપણે ગાળિયા કર્યા ભગવાનના, છેતરવાના. હે માં મને તું આટલું દઈ દે, હું આ તને દઉં. આ કોઈ દી ન થાય, આની માથે મૂકી દેવાય. આ રાવણ, હું તમે રાવણનું પૂતળા બાળીશ ન બળાય, કેટલું પાપ છે, ભલે બાળો એને મને વાંધો નહીં, પણ કયો રાવણ? અંદર બેઠો નહીં રાવણ. યુદ્ધ થયું, રામ જાણતા હતા, જાણવા છતાંય બાણ એક પછી એક મારો કરતા જાય છે. વિભીષણને એમ થઈ ગયું કે હવે મારાથી તો જવું જાય તો એવું થાય છે, ભાઈ મને અપમાનિત કર્યો છે. પણ એ પેલા રામે સભા ભરી, રાતના 12 વાગે મીટિંગ ભરી હતી. સાંભળજો ભાઈ, આ મીટિંગની આ હોળી અહીંયાથી આવે છે. 12 વાગે રાવણ જે મીટિંગ ભરે અહીંયા પણ તો કોણ કોણ રાજા નો હોય, એની પાસે પછી વાણીઓ હતો રાવણની પાસે, સુધનવા નામનો. આ ચારણની રામાયણ બોલું છું. 12 વાગે એ આવ્યો, બધાની સલાહ લીધી કે યુદ્ધ કરવાનું છે કે હા. બધા એગ્રી થઈ ગયા અને સુધનવા નામના વાણીયાને કીધું કે આપનો સલાહ, આ બધા તૈયાર થઈ ગયા, આપણે શું સલાહ સૂચન દેવા માંગો છો? સુધનવા નામના વાણીએ કીધું મારું રાજીનામું. હે કે રાજીનામું? કે કેમ? કે 1.5 મહિના પહેલા એક યોદ્ધો આવ્યો હતો, આખી લંકા હળગાવી ગયો હતો, બરોબર? અને હવે તમારે ભૂખ જાગી છે, આવા કાંઈક યોદ્ધા છે એટલે મારું રાજીનામું. એ સ્વીકાર લીધું હતું. હા હા, મેઘનાથે કીધું પિતાજી ના, રાજીનામું દઈ દો, સ્વીકાર લીધું હતું. આ મર્યાદા હતી, સમજી લેજો. વિભીષણ કાકાને કે અપમાનિત કરીને કાઢો, અને વિભીષણને અપમાનિત કરી અને કાઢ્યા. જેવા વિભીષણ રામની છાવણીમાં જાય છે એને બંદી બનાવી લીધા અને કીધું પ્રભુ આપણા દુશ્મનનો નાનો ભાઈ છે વિભીષણ, હા લેતા આવો. આવ્યા અને વિભીષણના બે હાથ પકડી આસન આપ્યું. લક્ષ્મણને કીધું લક્ષ્મણ, અયોધ્યાની જે આપણે માલ આવ્યા છે ભેળી, જે હું મારા સિંહે રાખીને હું છું મસ્તક પાસે, એ લેતા આવો.
આમીલા જેટલી માટી લેવા, લક્ષ્મણનો જમણો હાથ લાંબો કર્યો ને કીધું જળ પધરાવો. આમાં જળ પધરાવ્યું અને રામે જમણા અંગૂઠેથી આમ ફેરવી અને વિભીષણને ચાંદલો કરી દીધો કે આયે લંકેશ, આયે બેઠીએ લંકેશ. અને વાતો થઈ, એ પ્રભુ હજી યુદ્ધ તો બાકી છે. રામ, આ રઘુકુળના સંતાન, યુદ્ધ તો બાકી છે અને તમે આને લંકાનો રાજા સ્થાપિત કરી દીધો વિભીષણને, એને તો અપમાનિત કરીને કાઢ્યો છે. પ્રાણ જાય પણ વચન ન જાય, રઘુકુળ સદા ચલી આવી, પ્રાણ જાય પણ અમારા વચન ન જાય. બોલો, એટલે અમારું વાત પૂરી થઈ ગઈ. અમે અમારા પ્રમાણે મેં એને લંકા આપી દીધી. તો સમજ્યો, તેદી હતા હો બધા આગા પાછી વાળા જતા છે ને, તેદી હતા. આ મીટિંગ અહીંયાથી જ છે. કીધું પ્રભુ આ વિભીષણ તમારા પગમાં પડી ગયો, કદાચ રાવણને ખબર પડે જો તમારા પગમાં પડી જાય તો તેથી મારા ભરત, શત્રુઘ્ન, લક્ષ્મણ ઉપર મને પૂરેપૂરો વિશ્વાસ છે કે મારા ભાઈઓ અયોધ્યા નહીં રાખે. હું અયોધ્યા રાવણને આપી દઈશ જો રાવણ એકદાણ મારા પગમાં પડતો હોય તો. આ રામ અધર્મીનો નાશ કર્યો છે. આ રામ એક પછી એક બાણ છોડે છે, એક પછી એક, પણ રાવણનો વધ નથી થતો, કારણ કે એને વરદાન હતું. હે, આ બધા ગાય છે ને તાંડવ નાન તે બગડદાન ફગડદાન જે કરતા હોય, પણ આ વરણામના છે. હે, આ વરણામના છે. ને વિભીષણને એમ થયું, પ્રભુ હવે ઝટ કરો. રામને એટલું જ માથે ન લીધું કે મેં કર્યું એ. વિભીષણ આવ્યો, પ્રભુ નાભીમાં મારો અમૃત કૂપો છે, એ હુકાય છે તો જ આનો વધ થાય છે. પ્રભુ શું કામ મને બોલાવો છો? બસ એટલું જ જોતું તો વિભીષણ બોલીને ગયા, રામે બાણ માર્યું અને એ દેવલોકને પામ્યો. કોણ? રાવણ. દેવલોક હો. હા, આ રાવણ ભૂલ ખાય, હવે એના પૂતળા ન બળાય, અંદર બેઠો ઈ રાવણનો વધ કર્યો છે. આ રામ, આ જાનકી, આ હા હા ભાઈ રાજુભા, આ જાનકી, આ તને શું આ પાયા મજબૂત. એક લીટી, મા જાનકીને અયોધ્યા આવ્યા પછી આ સમાજે હક નથી લેવા દીધો. તે દી નથી લેવા દીધો, અત્યારે લેવા દે? તે દી નથી લેવા દીધું માને. હે, માને છેવટે વસુંધરાના ધરે. અને અમારો કવિ દાદ બાપુ લખે છે. આપણે એકાદી લીટી બોલી જેવી તેવી, આનો કોઈ તાલ બાલ ન હોય અમારી પાસે, ચારણ પાસે. શું કીધું? અરે એજી લખમણ ઘડીક તો આ ચારણ ભાષા એ ઉભા રહ્યો મારા વીર. હે લખમણ, ઉભો રહી જા બાપ, લખમણ ઉભો રહી જા. ગોડલાની વાઘુ હવે જાલો રે. ઉભો રહી જા બાપ લખમણ, બાપ ઉભો રહી જા. એ કરવી માર રાઘવ ઢીલડાની વાત, તો ભાવ રત્ને લખમણ ઠાલો રે. બાપ લખમણ, તું મને ઓળખ, દેર છો તું, એટલે દીકરા ઠેકાણે આ વસ્તી નો એવું કરે બાપ. જાનકીને જો વનમાં મૂકી દેતા તો હું તમે કઈ વાડીનો મૂળો છે બાપ? હે, તો મારું શું ગજુ તમારું આવે? આ તો સમાજ છે. દો રંગી દુનિયા તણા ધોખા કોઈ દી કરશો નહીં. હે, મા જાનકીને જંગલમાં પુત્રો જણાવ્યા છે, ભગવાનને ભીલના બાણે આપણે ભેળા થઈને મરાવ્યા છે. હક નથી કરવા દીધું મેં તમે. એના દાખલા છે આ થોકામ થોક, એમનામ નથી. આ હું પોઈન્ટ આપું છું. આ હા હા હા. અને આ લક્ષ્મણની આ મા જાનકી જયારે વનમાં મૂકવા જાય, એ જ લખમણ આહા દીધા રે વિધાતા અમને દુઃખ. પરજાનું ન કીધું હો, વિધાતા માથ નાખ્યો. આ જાનકી જનકની દીકરી, ઈ વિધાતા માથ નાખ્યો. આહા હા હા. એ જ લખમણ, એ જ લખમણ દીધા રે એ વિધાતા એ અમને દુઃખ, એ વન મારે અમને હેવળાવ્યા રે. હે લખમણ, આ મારે કેને વાત કરવી? એ વન મારે પાસા હેવળાવ્યા રે. માંડ માંડ જોયા અયોધ્યાના મુખ, એ જ પાસા અમને વિખૂટા કરાવ્યા રે. હે લખમણ બાપ, આ પરજા, આ જાનકીની વાત છે, આ ક્ષત્રિયાણીની વાત છે.
હે, શું કે છે માં? હા, બોલજો ભારતની હારી નારી, આ ક્ષત્રિયાણી બોલે છે, હું એની વાત કરું છું. આ તમે ભલે વાર તહેવારીઓ, મને વાંધો ને, જે રહ્યો રહેતા રહ્યો, આને રિયા કહેવાય. શું કે? એ જ લખમણ મારા રે, એ રખોપા કરશે રઘુરાય. રામ કરશે હો લખમણ. લખમણ મારા રે, એ રખોપા કરશે મારો રામ. હા હા હા, પણ રામ ના કોણ કરશે રે? લખમણ એનું કોણ કરશે? માં જંગલમાં જાય છે, વનમાં જાય છે, તો ચિંતા રામની કરે છે આ ભગવતી જાણવા છતાં. હે, એને સીતા રે વિનાના દિવસ ને રાત. આહા હા હા, એ વિજણલા કોણ કરશે રે? આ જાનકી આ પૂજાઈ ગયા એની વાત છે, પણ બહુ મોટું છે. હે, એ જ લખમણ ભવ રે ભવનો મારો ઈ ભરથાર. ભલે કષ્ટ દેવું પડે, કારણ કે હું રઘુકુળના પરિવારની પુત્ર વધુ છો, ભલે પડે. એ લખમણ ભવ ભવ ઈસે મારો ભરથાર. આહા હા હા, એ રામયો ધારી અમે રે શું રે. અને આ ચારણના શબ્દ છે મિત્રો, આ ચારણ લખે. આહા હા હા, દલડે લાગ્યા અમને ઘણ કેરા ઘામ. આહા, એ દાદ કે અમે ફૂલડા જાણી એને સેવશું રે. દાદ કે ઘણા ઘણ કેરા ઘામ, પણ અમે એને ફૂલડા જાણીને સેવશું રે. આ જાનકી. પણ આ શબ્દ લુપ્ત થતા જાય છે, રાખવાવાળા રાખતા છે. આ રામાયણ આ તો ખાલી એક પોઈન્ટ જ બોલ્યો છે ભાઈ હો. હા, હજી રાજનીતિ રહી ગઈ છે, આમાં ઘણું રહી ગયું છે, પણ કોઈ સુધારા નથી માંગતો. બેનું દીકરીઓ 18 વરણને કહું છું, બેટા તમારા ઘરમાં હારા પુસ્તક વાંચો, ધાર્મિક વાંચો, તો તમારી પ્રજાને હારા જેને કહેવાય સંસ્કાર આવશે.
સમજો, આ મોબાઈલના ઉપાડાઓ ચાલ્યો, દુનિયા બગડી ગઈ, આ બગડી ગઈ. એટલે કહેવું પડે છે મારે કે ભારતની નાચે દેવ દીકરીયું, પગે બાંધીને ઘૂઘર્યું, સીની માને સાપે સડ્યું, અવળા પંથે ઉતર્યું, ફરફર કરતી ફૂદડિયું, વીંજણે જાણે પડ્યું. હે બેટી નાચે ને બાપ વખાણે, પછી મૂંગી થાય મસ્કર્યું. એમાં રામ જેવા ન થાય, લક્ષ્મણ જેવા ન થાય, શિવાજી ન થાય, એમાં રાણો પ્રતાપ ન થાય, એમાં ઝાંસીની રાણી ન થાય, સાપરાજ ન થાય. એમાં કેવા થાય ખબર? અડધે પાસા આવે એવા થાય. પણ આ ધાર્મિક જરીક જાળો, બસ આટલું જ. જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય વડવાળી, જય વડવાળી.